નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે ધોરણ ત્રણના આસપાસમાં નવા એકમની શરૂઆત કરશું, જે એકમનું નામ છે માટીની મજા. વિદ્યાર્થી મિત્રો, આપણા જમીનની અંદર જે માટી રહેલી છે એ માટીમાંથી વિવિધ પ્રકારના રમકડા બનાવવાના છે અને આ પાઠની અંદર ગીજુભાઈ બધેકાની એક સરસ મજાની વાર્તા છે, કુવા કુવા દેવા આંગણે આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ બડક બડક વાગે. અહીં માટીની મજાની વાર્તામાં એક કાગડો પોતો તરસ્યો થાય છે અને એ ઉડતો ઉડતો કુંભાર પાસે ઘડુલું લેવા જાય છે અને એ કુંભાર એને શું કહે છે ત્યાંથી એ વાર્તા આગળ વધે છે. એ વાર્તા તમારે વાંચવાની છે અને એક સરસ મજાની માટીની પ્રવૃત્તિ કરવાની છે. તો માટીમાંથી આવતા રમકડા, ઘડુલો બનાવવાનો છે અથવા તો તમને જે પણ માટીમાંથી બનાવતા આવડે એ ઘરે માટીના રમકડા બનાવી અને સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે અને આ પાઠનો અભ્યાસ કરવાનો છે. આમાં જે વાર્તા છે એ વાર્તા તમારે વાંચવાની છે અને તેનો આનંદ લેવાનો છે. નમસ્કાર.